નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભચાઉ તાલુકાના જૂના કટારિયા ગામની કોળી સમાજની દીકરી સુરેન્દ્રનગર કોળી સમાજની હોસ્ટેલમાં શિક્ષણ મેળવી પોલીસ કોન્સ્ટેબલ ભરતીમાં પાસ થઈ. ગરીબ પરિવારમાંથી મીઠાના અગરિયામાં કામ કરતા દેવાભાઈ ચક્કુભાઈ શેખાણીને સાત દીકરીઓ છે. સાતે સાત દીકરીઓને સારી રીતે શિક્ષણ મેળવ્યું છે. એમાં ચાર દીકરીઓ ગ્રેજ્યુએટ છે, ડિગ્રી મેળવી છે. ચોથા નંબરની દીકરી શ્રદ્ધાબેન દેવાભાઈ શેખણી પોલીસ કોન્સ્ટેબલ ભરતીમાં પાસ થઈ છે, તો એમના મા બાપને ધન્યવાદ છે કે દીકરીઓને શિક્ષણ અપાવ્યું. આ ગર્વની વાત છે કે કોળી સમાજનું નામ રોશન કર્યું. સમાજની દીકરીને બિરદાવવા માટે, અભિનંદન દેવા માટે સમાજના અગ્રણી શ્રી ભચાઉ તાલુકા કોળી સમાજના પ્રમુખ શ્રી હીરાભાઈ બચુભાઈ અખિયાણી તથા કોળી સમાજના ઉપપ્રમુખ શ્રી મંજીભાઈ કાળુભાઈ વાઘાણી તથા સામખિયાળી ગામના ઉપસરપંચ શ્રી જયરામભાઈ રણછોડભાઈ ભાટી તથા શ્રી અમરશીભાઈ દાદુભાઈ સીમાણી મઢી તથા લાકડિયા પંચાયતના સદસ્ય શ્રી પ્રકાશભાઈ નાગજીભાઈ ચૌહાણ, લાકડિયા ગામના પંચાયતના વીસી શ્રી શ્રી જીતેશભાઈ ખીમજીભાઈ ભીમકોદિયા, શ્રી રમેશભાઈ ગાગાભાઈ ભીમકોદિયા તથા રાહુલભાઈ હરિભાઈ ઉસટિયા તથા શ્રી સુરેશભાઈ જયરામભાઈ સાલાણી તથા સર્વે અગ્રણીને અભિનંદન પાઠવ્યા હતા.